જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ માંડવી ગુંદિયારી ગામની અંદર. ઝવેરચંદ મેઘાણીનું સાહેબ તમે નામ સાંભળ્યું હશે, અને અમારા કચ્છના કવિ એવા કારાણી સાહેબ એ આ જ સ્કૂલમાં છોકરાઓને ભણાવતા ઘણા વર્ષો સુધી અહીંયા નોકરી કરેલી અને કચ્છના હંસ કહીએ તો કહેવાય એવા જેટલા કવિને આપણે પ્રણામ કરીએ તેટલા ઓછા છે. આપણા ભારતના કે ગુજરાતના ઇતિહાસને જો જીવિત રાખ્યો હોય તો એવા કવિ કારાણી સાહેબ કચ્છીમાં એને અનેક પુસ્તકો લખેલા. આપણા ભુજના જે મહારાઓશ્રીની ખૂબ એમને સહાય કરેલી અને એ જ આ પાવન પગલાં આપણી આ ગુંદિયારીની ધરતી ઉપર ઘણા વર્ષો સુધી અહીંયા રહેલા અને આ જ પાવન ધરતીમાં કંઈક એમના નીચે શિક્ષકો બન્યા છે, ડૉક્ટરો બન્યા છે. આજ પણ એમને યાદ કરતા હશે કે ઈ આ જન્મ ભૂમિકા કે અમે ગુંદિયારીમાં ભણેલા એ કારાણી સાહેબ કને. તો આવી આ પાવન ધરાને આપણે વંદન કરીએ. અને કવિઓ જ્યાં જ્યાં ફર્યા છે એની કવિની કરુણતા, એની કલમ ઘણું બધું આપણને આપીને ગઈ છે. તો આ ગુંદિયારી ગામ છે, અહીંયાથી લગભગ માંડવી આપણે અહીંયાથી પશ્ચિમ દિશામાં થાય છે. કોઈને પણ પૂછશો તો મસ્કા થઈ અને અહીંયા અવાય છે. અને અહીંયા હવે આપણે નેક્સ્ટ વિડીયામાં જે આપણા સુંદરજી સોદાગર, મિત્રો આપણે એક પેલી કહેવત છે ને કે ગાડા રચે છે ઇતિહાસને ડાયા લખે છે એની ડાયરી, તો એમ સુંદરજી સોદાગર પણ આ જ ગામના વતની અને આ જ ગામનો એમનો જન્મ થયો અને દેશ વિદેશમાં એમને ઘોડા પહોંચાડતા. એ પણ આપણે બાજુમાં કાંઈક ઘોડાની અવશેષ છે એ બીજા વિડીયામાં આપણે બતાવીશું. પણ અહીંયા કારાણી સાહેબને નમન કરીએ અને જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય રહેશે ત્યાં સુધી એની કીર્તિ સદા સર્વદા અમર રહે એવા આપણે એમને વંદન કરીએ. અને હવે આપણે નેક્સ્ટ વિડીયામાં ઘોડાર બતાવીશું. તો આવીને આવી વાતો સાથે રોજ છ વાગે આપણે મળીએ, ત્યાં સુધી જય હિન્દ.